PARAMGURU PATHSHALA SANKUL Sarsa. હું અંબાલાલ સર, ધોરણ 7, વિષય ગણિત, પ્રકરણ 8. પ્રકરણનું નામ છે રાશિઓની તુલના. હા તો વિદ્યાર્થી મિત્રો, આ સેકન્ડ સેમેસ્ટરનું આપણે પહેલું પ્રકરણ લઈ રહ્યા છીએ. તેની તમને હું સમજૂતી આપું છું. રાશિઓની તુલના. તો જોઈએ રાશિઓની તુલના. તો અહીંયા રાશિઓની તુલના, તુલના એટલે સરખામણી, બરાબર છે, અને રાશિ એટલે માપ છે જે. તો અહીંયા ગુણોત્તર માટે પહેલાં પહેલું તો ગુણોત્તર. તો ગુણોત્તર જોવામાં ગુણોત્તર વડે જુદી જુદી બાબતની સરખામણી કરી શકાય છે, દર્શાવી છે, બરાબર છે. ત્યારબાદ બીજા ઉદાહરણમાં રીટા અને અમિત વચ્ચે લખોટીઓની તુલના કરી છે, બરાબર, કોની પાસે કેટલી લખોટી છે એની વાત છે. ત્રીજું ચિત્ર તમે જુઓ તો ચિત્તાની ઝડપ 120 કિલોમીટર પ્રતિ કલાક અને માણસની ઝડપ 20 કિલોમીટર પ્રતિ કલાક. તો અહીંયા ચિત્તાની ઝડપ એ માણસની ઝડપ કરતાં 6 ગણી છે અથવા માણસની ઝડપ એ ચિત્તાની ઝડપ કરતાં છઠ્ઠા ભાગની છે. તો રાશિઓની સરખામણીનો ક્રમ બદલી શકાય છે અને તે પરથી એક રાશિ બીજી રાશિનો કેટલામો ભાગ છે તે કહી શકાય, બરાબર. તો આપ અહીંયા ગુણોત્તર વડે જુદી જુદી બાબતની સરખામણી કરી શકાય છે. જો બે અપૂર્ણાંકો સરખા હોય તો તેમના ગુણોત્તર સમાન હોય છે. એક સંખ્યા બીજી સંખ્યા કરતાં કેટલા ગણી કે કેટલામાં ભાગની છે તે દર્શાવતી સરખામણીને આપણે ગુણોત્તર કહેવાય, જે ગુણોત્તરની વ્યાખ્યા છે. એક સંખ્યા બીજી સંખ્યા કરતાં કેટલા ગણી કે કેટલામાં ભાગની તે દર્શાવતી સરખામણીને ગુણોત્તર કહેવાય છે. ગુણોત્તર માટે બંને માપના એકમો સરખા હોવા જોઈએ. એકમો સરખા એટલે કે રૂપિયા રૂપિયા હોવા જોઈએ, સેન્ટીમીટર સેન્ટીમીટર, મીટર મીટર અને સેન્ટીમીટર હોય તો મીટરને સેન્ટીમીટરમાં ફેરવવા પડે, બરાબર છે. એ જ રીતે ગ્રામ કિલોગ્રામ હોય તો કિલોગ્રામને ગ્રામમાં ફેરવવા પડે, પરંતુ સેન્ટીમીટર અને કિલોગ્રામ તો એનો ગુણોત્તર શક્ય નથી.
એનો ગુણોત્તર શક્ય નથી. ગુણોત્તર માટે બંને માપના એકમો સરખા હોવા જોઈએ. ગુણોત્તર માટે બંને માપમાંથી એક પણ માપ શૂન્ય ન હોવું જોઈએ. બરાબર છે? એક પણ માપ શૂન્ય ન હોવું જોઈએ. ત્યારબાદ ગુણોત્તરને અંશ ભાગ્યા છેદ સ્વરૂપે કે અંશ જેમ બે ટપકા છે જેને આપણે જેમ બોલીએ છીએ, અંશ જેમ છેદ સ્વરૂપે દર્શાવાય છે. ગુણોત્તર હંમેશા અતિ સંક્ષિપ્ત રૂપમાં દર્શાવાય છે. અતિ સંક્ષિપ્ત રૂપ એટલે કોઈ બે ગુણોત્તરમાં 6 છેદમાં 10 હોય તો 6ના અવયવો અને 10ના અવયવો ઉપર નીચે જે છેદ ઉડે એ ઉડાડો અને જે સંખ્યા વધે એ એનું ગણાય છે ગુણોત્તરનું. બરાબર? અતિ સંક્ષિપ્ત રૂપમાં દર્શાવાય છે. ગુણોત્તર એ એક સમય સંખ્યા છે જેને એકમ નથી. અહીંયા ગુણોત્તરની વાત પૂરી થાય. હવે પ્રમાણની વાત કરીએ. પ્રમાણ એ બે ગુણોત્તર વચ્ચેનો સંબંધ દર્શાવે છે. પ્રમાણમાં કુલ 4 પદ હોય છે. જો 4 સંખ્યાઓ પ્રમાણમાં હોય તો પહેલી અને ચોથી સંખ્યાનો ગુણાકાર એ બીજી અને ત્રીજી સંખ્યાના ગુણાકાર જેટલો હોય છે. એટલે કે 4 પદ હોય, બરાબર છે. હવે આ ચારેય પદમાં પહેલું પદ અને ચોથું પદ, બીજું પદ અને ત્રીજા પદના બંનેના ગુણાકાર સરખા હોય તો આ ચારે ચાર સંખ્યાઓ પ્રમાણમાં છે તેમ બોલાય. ત્યારબાદ જો સંખ્યાઓ પ્રમાણમાં હોય, અપૂર્ણાંકનું ટકામાં રૂપાંતર કરવા માટે અપૂર્ણાંકને 100 વડે ગુણવામાં આવે છે અને ટકાનું અપૂર્ણાંકમાં રૂપાંતર કરવા માટે ટકાને 1ના છેદમાં 100 વડે ગુણવામાં આવે છે. 100% એટલે આખી વસ્તુ એમ સમજાય, 50% એટલે અડધી વસ્તુ એમ સમજાય છે. 100% એટલે આખી વસ્તુ છે અને 50% એટલે અડધી વસ્તુ. વસ્તુની કિંમતમાં 100%થી પણ વધુ વધારો થઈ શકે છે. કોઈ આખી વસ્તુનો 100%થી વધુ ભાગ ન હોઈ શકે. બરાબર છે. ત્યારબાદ ઉદાહરણ જોઈએ કે અહીં પહેલું ઉદાહરણ આપેલું છે કે રૂપિયા 5નો 75 પૈસા સાથેનો ગુણોત્તર શોધો. તો મિત્રો, તમે જોઈ શકો છો, ગુણોત્તર શોધવા બંને રાશિના એકમો સરખા હોવા જોઈએ. તો આપણે અહીંયા બંને રાશિના એકમો સરખા કરવા માટે તમે જોઈ શકો, રૂપિયા 5ને પૈસામાં ફેરવવા પડે. તો રૂપિયા 5 બરાબર, હવે 1 રૂપિયો બરાબર 100 પૈસા, એટલે કે 5 ગુણ્યા 100 પૈસા બરાબર 500 પૈસા. હવે અહીંયા 5 અને રૂપિયા 5 અને 75 પૈસાનો ગુણોત્તર બરાબર 500 પૈસા છેદમાં 75 પૈસા બરાબર. તમે અહીંયા છેદ ઉડાડશો, બરાબર છે? તમે જોઈ શકો છો, 75 એટલે કે 25 તરી 75 અને 25 દુ 50 દુ 100 અને 100 ગુણ્યા 5 કરો એટલે 500. જો તમે છેદ ઉડાડતા જશો તો 20 છેદમાં 3 આવશે, તો બરાબર એમ 3 છે. 500 પૈસાને અતિ સંક્ષિપ્ત રૂપ આપવા માટે તમારે 500ના અવયવો લખવા પડે, બરાબર? ખ્યાલ આવે છે? અને 75ના પણ અવયવો તમારે પાડવા પડે. અંશ અને છેદમાં જે સંખ્યાને દૂર કરવાની હોય, ઉપર નીચે સરખી હોય, એ દૂર થાય છેદ, એટલે વધશે તમારે 20ના છેદમાં 3. દાખલા નંબર 2 જુઓ ઉદાહરણનો, 3ના છેદમાં 4ને ટકામાં દર્શાવો. તો અપૂર્ણાંકને ટકામાં ફેરવવા માટે 100 વડે ગુણવામાં આવે છે. તો ટકા બરાબર અહીંયા જો 3 છેદમાં 4 બરાબર 3 છેદમાં 4 ગુણ્યા 100% બરાબર. હવે આ 100 જે છે એ 3ની સાથે ગુણાય, 3 ગુણ્યા 100 છેદમાં 4, તો 25 ચોક 100 અને છેદમાં 4 છે, 4 4 દૂર થાય, 25 ગુણ્યા 3 બરાબર 75%. એ જ રીતે 15 ટકાને અપૂર્ણાંકમાં દર્શાવો, તો આપેલ ટકાને અપૂર્ણાંકમાં ફેરવવા માટે 100 વડે ભાગવામાં આવે છે. 15% બરાબર 15ના છેદમાં 100 બરાબર 3 છેદમાં 20 આવશે, બરાબર છે? 20 પંચા 100 અને 5 તરી 15, 5 5 દૂર થાય એટલે 3ના છેદમાં 20. ત્યારબાદ દાખલા નંબર 4 જોઈએ. એક વર્ગમાં 15%, બરાબર છે? 15 ટકાને અપૂર્ણાંકમાં ફેરવે આપણે. ત્યારબાદ દાખલા નંબર 4 જોઈએ. એક વર્ગમાં 60 વિદ્યાર્થીઓમાંથી 3 વિદ્યાર્થીઓ ગેરહાજર છે, તો ગેરહાજર વિદ્યાર્થીઓની ટકાવારી કેટલી છે? મિત્રો, વિદ્યાર્થીઓની સંખ્યા 60.
ટકાવારી બરાબર ગેરહાજર વિદ્યાર્થીઓની સંખ્યા છેદમાં કુલ વિદ્યાર્થી, કુલ વિદ્યાર્થીમાંથી 3 ગેરહાજર ગુણ્યા 100 કૌંસ પૂરો ટકા બરાબર આપ જોઈ શકો છો 3 ગુણ્યા 100 છેદમાં 60, 0 0 દૂર થશે, 3 દુ 6 અને 2 પંચા 10, તો 5 આવશે 5%. તો આમ 5% વિદ્યાર્થીઓ ગેરહાજર છે. ત્યારબાદ ઉદાહરણ નંબર 5 જુઓ, કઈ સંખ્યાના 12% એ 600 છે. ધારો કે કઈ સંખ્યા, કોઈ સંખ્યા નથી તો એને આપણે ધાર્યા કે ધારો કે તે સંખ્યા એક્સ છે અને એક્સના 12% બરાબર 600, તો એક્સ ગુણ્યા 12 છેદમાં 100 બરાબર 600, તો એક્સ બરાબર 600 ગુણ્યા 100 છેદમાં 12. આ રીતે તમે છેદ ઉડાડતા 600 ગુણ્યા 100 છેદમાં 12, 12 છેદ ઉડાડો, જુઓ 600માં 12 પંચા 60 એટલે 5 અને ઉપર 0 લઈ લો, 600નો એક 0 વધે એટલે 50 થશે, 50 ગુણ્યા 100 તો એક્સ બરાબર 5000. આમ તે સંખ્યા 5000 છે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો ધોરણ 7 વિષય ગણિત સેમેસ્ટર 2 પ્રકરણ 8 જોઈએ, સ્વાધ્યાય 8.1 દાખલા નંબર 1 ગુણોત્તર શોધો. તમારા સ્વાધ્યાય ચોપડીનો સ્વાધ્યાય 8.1નો દાખલો 1 ગુણોત્તર શોધવાનો છે. રૂપિયા 5નો 50 પૈસા સાથેનો ગુણોત્તર શોધો. તો આપણે જોયું 100 પૈસા બરાબર પૈસા, બંને એકમો સરખા, 10 ગુણ્યા 5 બરાબર 0 0 દૂર કર્યા, 10 ગુણ્યા 5 છેદમાં 5, 5 5 દૂર થશે, 10ના છેદમાં 1 બરાબર 10 જેમ 1. એ જ રીતે 15 કિલોગ્રામનો 210 ગ્રામ સાથેનો ગુણોત્તર, તો 1 કિલોગ્રામ બરાબર 1000 ગ્રામ, તો 15 કિલોગ્રામ બરાબર 15,000 ગ્રામ થશે. ગુણોત્તર બરાબર 15,000 ગ્રામ. અહીંયા આપણો ગુણોત્તર 15 કિલોગ્રામ 210 ગ્રામનો શોધવાનો, એટલે જે પહેલું છે એ અંશમાં આવે અને બીજા નંબરનો છે 210 એ છેદમાં આવશે. એટલે કે 15 કિલોગ્રામના 15,000 ગ્રામ અંશમાં લખાય અને 210 ગ્રામ છેદમાં લખાશે. 0 0 દૂર થશે, 5 તરી 15 ગુણ્યા 100 1500 છેદમાં 7, 3 3 દૂર થાય, 5 ગુણ્યા 100 500 છેદમાં 7 બરાબર 500 જેમ 7 થશે. તો આ રીતે તમારે ગુણોત્તરનો બી ગણ્યો. ત્યારબાદ જોઈએ સી, 9 મીટરનો 27 સેમી સાથેનો ગુણોત્તર શોધો. આપ સમજી શકો છો, 1 મીટર બરાબર 100 સેમી, તો 9 મીટર બરાબર 9 ગુણ્યા 100 બરાબર 900 સેમી. ગુણોત્તર બરાબર 900 સેમી ભાગ્યા 27 સેમી. તો આ 9 ગુણ્યા 100 છેદમાં 9 તરી 27. હવે જો 3 100 છેદમાં 3, એનું કોઈ અતિ સંક્ષિપ્ત રૂપમાં 3 દૂર થશે નહીં, માટે આ એનું અતિ સંક્ષિપ્ત રૂપ આવી ગયું 100 જેમ 3. એ જ રીતે ડી જોઈએ, બરાબર 24 કલાક, તો 30 દિવસ બરાબર 30 ગુણ્યા 24 720 કલાક. તો ગુણોત્તર બરાબર 720 ભાગ્યા 36, 36 દુ 72, 720 એટલે 36 દુ 72 એ દાન 720 છેદમાં 36, 36 36 દૂર થશે, 10 દુ 20 છેદમાં 1, 20 જેમ 1. તો આ રીતે મિત્રો તમે દાખલા નંબર 1 ABCD પૂર્ણ કરવામાં આવે છે. ત્યારબાદ દાખલા નંબર 2 જુઓ. 6 વિદ્યાર્થી માટે જરૂરી કોમ્પ્યુટર 3 છે, બરાબર. તમે આપણે સ્વાધ્યાય તમારી ચોપડીમાં આપ જોઈ શકો છો સ્વાધ્યાય 8.1નો, બરાબર. 6 વિદ્યાર્થી માટે, 6 વિદ્યાર્થી માટે બરાબર એક કમ્પ્યુટર લેબમાં, દાખલા નંબર 2 જુઓ, એક કમ્પ્યુટર લેબમાં 6 વિદ્યાર્થી દીઠ 3 કમ્પ્યુટર છે, તો 24 વિદ્યાર્થીઓ માટે કેટલા કોમ્પ્યુટર જોઈશે? તમારી ચોપડીનો દાખલા નંબર 2 અને એનો જવાબ લખેલો છે કે 6 વિદ્યાર્થી માટે જરૂરી કોમ્પ્યુટર 3, તો એક વિદ્યાર્થી માટે જરૂરી કોમ્પ્યુટર કેટલા? તો 1 ગુણ્યા 3, 3 ગુણ્યા 1 છેદમાં 6, 3 દુ 6. એક વિદ્યાર્થી માટે 1/2 આવે, તો 24 વિદ્યાર્થી માટે કેટલા કમ્પ્યુટર? તો 1ના છેદમાં 2 ગુણ્યા 24, તો 12 કોમ્પ્યુટર. 24 વિદ્યાર્થી માટે 12, એટલે કે એક કોમ્પ્યુટર પર 2 વિદ્યાર્થી બેસી શકે છે એવું ગણાશે, બરાબર. તો અહીં 12 કમ્પ્યુટર જોઈશે. 6 વિદ્યાર્થી માટે 3 છે, બરાબર.
જ રીતે દાખલા નંબર 3 જુઓ. અહીંયા દાખલા નંબર 3માં લખેલું છે કે રાજસ્થાનની વસ્તી બરાબર 570 લાખ અને ઉત્તર પ્રદેશની વસ્તી 1660 લાખ છે. રાજસ્થાનનું ક્ષેત્રફળ 3 લાખ કિલોમીટર પ્રતિ સ્ક્વેર અને ઉત્તર પ્રદેશનું ક્ષેત્રફળ 2 લાખ કિલોમીટર સ્ક્વેર, બરાબર. તો રકમ તમે દાખલા નંબર 3ની જોશો, એમાં આપણે રાજસ્થાન માટે જોઈએ તો વસ્તી બરાબર 570 લાખ છે અને ક્ષેત્રફળ 3 લાખ પ્રતિ કિલોમીટર સ્ક્વેર, એટલે કે કિલોમીટર પ્રતિ કિલોમીટર સ્ક્વેર દીઠ 570 છેદમાં 3. તો આપણે 57ના અવયવ પાડ્યા તો 19 તરી 57 અને ગુણ્યા 10, તો 3 3 દૂર થશે, 19 ગુણ્યા 10 બરાબર 190 લાખ પ્રતિ કિલોમીટર સ્ક્વેર વસ્તી થશે, બરાબર. દાખલા નંબર 2, 3નો બીજો જાતે ગણવાનો છે મિત્રો. તો આ રીતે હવે આગળ જોઈએ. અહીંયા તમારે સ્વાધ્યાય 8.1 પૂર્ણ થાય છે. ત્યારબાદ નવો પોઈન્ટ જોઈશું આપણે, મૂળ કિંમત. તો મૂળ કિંમત એટલે કોઈ પણ વસ્તુ ખરીદતા જે રકમ આપવી પડે તેને વસ્તુની મૂળ કિંમત કે ખરીદ કિંમત કહેવાય અને ટૂંકમાં તેને મૂકી લખાય છે. પડતર કિંમત છે કે વસ્તુ ખરીદ્યા પછી તેના પર થતા ખર્ચને, ખર્ચ એટલે કે ખરાજાત જેને બોલાય છે, લખાય છે. હવે ખર્ચ એટલે કોઈ વસ્તુ ખરીદીને લાવતા આપણે જે અન્ય ખર્ચ થાય, તમારે કોઈ ટીવી ખરીદ્યું તો ટીવીને બજારમાંથી ઘરે લાવવામાં જે કોઈ રિક્ષા ભાડું આપો કે ટ્રક ટેમ્પાનું ભાડું આપો, બરાબર છે, કોઈ વજનવાળી વસ્તુને લાવવામાં જે કંઈ ખર્ચ થતા હોય અન્ય, તો એને આપણે મૂળ કિંમતમાં ઉમેરતા પડતર કિંમત, વસ્તુ આપણને કેટલામાં પડે છે. જો કોઈ ખર્ચ ન થયો હોય તો વસ્તુની મૂળ કિંમત એ જ એની પડતર કિંમત છે. વેચાણ કિંમત, કોઈ પણ વસ્તુ વેચતા જે રકમ ઉપજે તેને તે વસ્તુની વેચાણ કિંમત કહેવાય. ટૂંકમાં તેને વેકી લખાય છે. ત્યારબાદ આગળ જોઈએ નફો. તો નફો બરાબર મૂળ કિંમત કે પડતર કિંમત કરતાં વેચાણ કિંમત વધારે હોય તો નફો થાય. વેચાણ કિંમતમાંથી મૂળ કિંમત કે પડતર કિંમત બાદ કરતાં નફો મળે છે. તો નફો બરાબર વેકી ઓછા મૂકી, આ સૂત્ર છે, અથવા નફો બરાબર વેકી ઓછા પક્કી. એ જ રીતે ખોટનું જોઈએ કે મૂળ કિંમત કૌંસમાં કે પડતર કિંમત કરતાં વેચાણ કિંમત ઓછી હોય તો ખોટ જાય. મૂળ કિંમત કે પડતર કિંમતમાંથી વેચાણ કિંમત બાદ કરતાં ખોટ મળે છે. ખોટ બરાબર મૂકી ઓછા વેકી અથવા ખોટ બરાબર પક્કી ઓછા વેકી. હવે વસ્તુની વેચાણ કિંમતની વાત આવે છે ત્યારે વસ્તુની વેચાણ કિંમત બરાબર મૂળ કિંમત કે પડતર કિંમત વત્તા નફો. વસ્તુની વેચાણ કિંમત બરાબર મૂળ અને ખોટને બાદ કરીને વેચાણ કિંમત શોધવામાં આવે છે. એ જ રીતે વસ્તુની મૂળ કિંમત કે પડતર કિંમત બરાબર મૂળ કિંમત શોધવાની હોય ત્યારે કોઈ વસ્તુની આપણે મૂળ કિંમત શોધવી છે કે પડતર કિંમત, તો વેકી વેચાણ કિંમતમાંથી નફો બાદ કરવામાં આવે છે, અથવા વસ્તુની મૂળ કિંમત કે પડતર કિંમત વેચાણ કિંમત પ્લસ ખોટ. મૂળ કિંમત શોધવી હોય ત્યારે કે પડતર કિંમત શોધવી હોય ત્યારે આપણે મૂળ વેચાણ કિંમતમાંથી નફો બાદ કરવામાં આવે, જ્યારે ખોટ જતી હોય ત્યારે વેચાણ કિંમતમાં ઉમેરવામાં આવે છે. નફા એટલે કે પ્રોફિટ અને ખોટ એટલે લોસની ટકાવામાં ગણતરી. નફા અને ખોટની ટકામાં કેવી રીતે ગણતરી કરવી એની વાત છે. તો વેપારમાં થતો નફો કે ખોટ, વેપારમાં થતો નફો કે ખોટ એ મૂળ કિંમત કૌંસમાં પડતર કિંમત સાથે સંબંધ ધરાવે છે. બરાબર? નફો કે ખોટ એ મૂળ કિંમત સાથેનો સંબંધ ધરાવે છે. નફા કે ખોટના ટકા એટલે રૂપિયા 100ની મૂળ કિંમત કે પડતર કિંમત પર થતો નફો કે ખોટ. નફો અને મૂળ કિંમત પડતર કિંમતના ગુણોત્તરને 100 વડે ગુણવાથી ટકાવારી મળે. દાખલા અહીંયા જુઓ, નફો ટકામાં શોધવો હોય તો નફો ટકામાં અથવા નફો ટકા બરાબર નફો છેદમાં મૂળ કિંમત કે પડતર કિંમત ગુણ્યા 100. મૂળ કિંમત હોય તો મૂળ કિંમત લખવી, ટકા પડતર કિંમત હોય તો પડતર કિંમત લખવામાં આવે.
100 વડે ગુણવાથી ખોટ ટકામાં મળે. તો ખોટ ટકા બરાબર ખોટ છેદમાં મૂકી કે પકી ગુણ્યા 100. તો આ રીતે તમે ટકામાં નફો કે ખોટ શોધી શકો છો. તો મિત્રો, ફરીથી ધ્યાનથી સમજો, આ તમને જે સમજાવવામાં આવ્યું નફાનું બરાબર સૂત્ર છે વેકી ઓછા મૂકી, ખોટનું સૂત્ર છે મૂકી ઓછા વેકી. વેચાણ કિંમત શોધવા માટે એમાં નફો મૂળ કિંમતમાં ઉમેરવામાં આવે. મૂળ કિંમત વસ્તુની શોધવી હોય તો વેચાણ કિંમતમાંથી નફો બાદ કરવામાં આવે અને ખોટને ઉમેરવામાં આવે છે. ટકાની વાત સમજાવી તો જે નફો થતો હોય એ છેદમાં આપણે મૂળ કિંમત કે પડતર કિંમત અપૂર્ણાંક થયો ગુણ્યા 100 કરો એટલે નફાના ટકા મળે. એ જ રીતે ખોટના પણ ટકા મળે છે. તો મિત્રો, આ રીતે આપ જરૂરથી આજે સમજૂતી મેં આપી એ આપ વિદ્યાર્થી મિત્રોએ નોટમાં લખવાનું છે ખૂબ સારા અક્ષરે અને યાદ રાખવાનો પ્રયત્ન કરશો. આભાર સહ શુભેચ્છા.